Rajkot સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે ત્રેવીસ નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથાનું આયોજન રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. આ કથામાં દરરોજ લાખો લોકો શ્રવણ અને ભોજન પ્રસાદનો લાભ લેશે. ત્રણસો કરોડના માતબાર ખર્ચે ચૌદસો રૂમમાં પાંચ હજાર નિરાધાર, બીમાર, પથારીવશ વડીલોનો સમાવેશ કરવામાં આવશે. વડીલો અને વૃક્ષોના લાભાર્થે બાપુની કથા કરવામાં આવશે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવની ભાવનાથી આ કથાનું આયોજન કરવામાં આવશે. આ સાથે નિમિત્ત આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ અને સુંદર વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવશે.
સદભાવના વૃદ્ધાશ્રમ બે પ્રકારની શુદ્ધિનું કામ કરે છે. એક પર્યાવરણની શુદ્ધિ માટે ત્રીસ લાખ વૃક્ષો બારથી પંદર ફૂટના અમે કરી ચૂક્યા છે અને એક કરોડ ચાલીસ લાખ એક દોઢ વર્ષમાં પૂરા કરવા છે. બીજું સામાજિક શુદ્ધિ, સામાજિક સંસ્કાર શુદ્ધિનું કામ કરે છે. એ અંગે આ વૃદ્ધાશ્રમ છે, જે નિરાધાર વૃદ્ધો છે, ખાસ કરીને શ્રમિક વર્ગના વૃદ્ધો છે, વોચમેન હોય, પટાવાળા હોય, રિક્ષાવાળા હોય, ઠેલાવાળા હોય, ઘરકામ કરતી બાઈ હોય, આયા હોય, જેને કોઈ સંતાન નથી કે છે તો કોઈ રાખતું નથી, જે લોકો શારીરિક રીતે અસહાય છે, આર્થિક રીતે અસહાય છે, એ લોકો માટેનો આ નિસ્સહાય અરે નિઃશુલ્ક વૃદ્ધાશ્રમ છે. અત્યારે સાડા છસો વૃદ્ધો છે, જેમાં બસોની આસપાસ વૃદ્ધો ડાયપર ઉપર છે, જેને નવડાવવા, ખવડાવવા, બધું કરવાનું કામ પેરામેડિકે કરે છે. એ એ સેવા માટે સૌથી મોટો વૃદ્ધાશ્રમ આખા ભારતનો પરિશ્રમિકો માટેનો પાંચ પાંચ હજાર વૃદ્ધો રહી શકે એવો જામનગર રોડ પર બની રહ્યો છે, જેમાં ચૌદસો રૂમ બનશે, હોસ્પિટલ બનશે, પેરામેડિક સ્ટાફ રહેશે, બધું જ થશે. એ માટે પૂજ્ય મોરારી બાપુએ ફંડ ફાળો ઊભો કરવા માટે કથા આપી છે. આંતરરાષ્ટ્રીય સ્તરની આ કથા રહેશે.